માંડલમાં આરોગ્ય સુવિધાઓનો નવો અધ્યાય, ચાર ગામના પેટા આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ. માંડલ તાલુકામાં આરોગ્ય ક્ષેત્રે મોટું પગલું ભરાતા સોલ ગામ ખાતે રૂપિયા એક પોઈન્ટ એંસી કરોડના ખર્ચે તૈયાર થયેલા ચાર ગામ રીબડી, એંદલા, વનપરડી અને સોલ ગામના પેટા આરોગ્ય કેન્દ્રોનું લોકાર્પણ ધારાસભ્ય હાર્દિક પટેલના હસ્તે કરવામાં આવ્યું. ધારાસભ્ય હાર્દિક પટેલે જણાવ્યું હતું કે છેલ્લા બે વર્ષમાં માંડલ તાલુકામાં કુલ વીસ કરોડના ખર્ચે સામૂહિક આરોગ્ય કેન્દ્ર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને પેટા આરોગ્ય કેન્દ્રોની સુવિધાઓ વિકસાવવામાં આવી રહી છે. હવે તાલુકાના નાગરિકોને સારવાર માટે અન્ય તાલુકા કે જિલ્લામાં જવું નહીં પડે. આ પ્રસંગે જિલ્લા તથા તાલુકા સભ્યો, તાલુકા ભાજપના હોદ્દેદારગણ અને ચારેય ગામના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Report by Mahendra Gajjar, Mandal, Ahmedabad.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.